દોસ્તો, અમે આવી ગયા છે Zudioની અંદર. તો ચાલો. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે? મજામાં હશો? આપણા વિડીયો જો એટલે બધા મજામાં જ હોઈ શકે, બાકી તો બીજું કંઈ નહીં. દોસ્તો, મેં ચા પાણી કરી લીધું છે. ઉઠ્યો હું સાડા આઠ વાગે અને ચા પાણી બી થઈ ગયું છે ને અમે લોકો જવાના છે આજે ભરૂચ. તો ભરૂચ તમને બતાડીશ કે મારી નજરથી ભરૂચ કેવું છે. બાકી અમે થોડું કામ છે તે હું જોઈએ. આખો દિવસ બનેલા રહેજો વિડીયોમાં, તો બહુ જ મજા આવશે. તો આપણે ફટાફટ નાહી કાઢીએ. હું આવ્યો છે નવાવાળા ઘરમાં. અહીં ગાડી આવી રીતના પંખો પંખો ચાલુ કરું. બહુ જ ગરમી લાગતી છે, પણ જવું પડે, અમારે ભરૂચ થોડુંક કામ છે એટલા માટે. બાકી તો બીજું કંઈ નહીં, પણ જવું પડતું છે. તો ચાલો જશું ત્યાં ને આપણે બધું જોશું ભરૂચમાં શું શું છે, તમને ખબર જ હશે. બાકી તો તો બી મારી નજરથી તમને ભરૂચ બતાડીશ ભાઈ, મને શું ગમે છે તે હું તમને બતાડીશ. બાકી ભરૂચ તો ભરૂચ છે ભાઈ. તો ચાલો મહિલા ભરૂચ જઈને, બાકી તો હજુ નાવા ધોવાનું છે એટલે વિડીયો હું ચાલુ કરીશ, બીજું તો કંઈ નહીં. ચાલો આખો દિવસ રહેજો વિડીયોમાં. તો ઘરને તાળું મારી દઈએ છે, મારા ઘરની ચાવી. તો તાળું મારીને આ બાજુ લોકેશન આવું છે. આ લોકોની બીજા કોઈની સિમેન્ટ છે અહીંયા મૂકેલી છે વરસાદના કારણે. તો જોઈ શકો છો મિત્રો, આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયેલા છે. ટી શર્ટ ને સિમ્પલ પેન્ટ પહેરીને મસ્ત મજાના વાગી રહ્યા છે સાડા દસ. અને મેં એક્સેસને મસ્ત ધોવડાવી કાઢી છે. મેં નહીં ધોઈ, પણ મસ્ત ધોવડાવી કરી. જો કેવી સાઈન આપે છે, જો નવી જ લીધી હોય ને. કેવું કુસુ, ગુડ મોર્નિંગ. એ શું કરે? હે કુસુ, શું કરે? તો જો મિત્રો, મસ્ત ગાડી. તો આપણે જવાના છે ભરૂચ Zudioમાં થોડી ખરીદી કરવા માટે, બીજું તો કંઈ નહીં. પણ ત્યાં જોઈએ કેવું કેવું મળે છે. Zudioના બધા બહુ વખાણ કરે છે કે Zudioમાં સારું પણ મળે છે, સસ્તું પણ મળે છે. તો જોઈએ શું શું ત્યાં મળે તે હું તમને બતાડીશ. અત્યારે તો ઘરે છે, ખાઈ બાઈને જશું. હજુ થોડીક વાર છે, બધા તૈયાર થાય છે પછી જઈએ. આપણે આ એક્સેસને લઈને જ જવાના છે, આ મેડમને લઈને જ જવાના છે, એટલે આપણે આપણી ધન્નુ રાનીને. તો ચાલો મહિલા, બનાવ ફટાફટ, ભૂખ લાગી. રોટલી બનાવી દે ફટાફટ, બનાવી દે મોટી. જોઈ શકો છો, શાક ને રોટલી ખાઈ લેવાના ફટાફટ આપણે. ચાલો જમી લઈએ મિત્રો, ફટાફટ જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, અમે જઈ રહ્યા છે Zudioમાં ભરૂચ. તો ત્યાં જઈને તમને મળીશું. અહીંયા બાઇક બાઇક રેડી છે, પેટ્રોલ પેટ્રોલ હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું છે. જુઓ, સરસ મજાનું આપણું આ ઘર છે.
જોઈ શકો છો, અમે જીઆઈડીસી ની અંદર આવેલા છે. પેલું છે લખેલું તેની સામે મંદિર છે. દર્શન બર્શન માતાજીના કરી લીધા, સરસ મજાના. તમને પણ દર્શન મેં કરાવ્યા. તો જય માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બાકી મસ્ત માહોલ છે, સરસ મજાનું મંદિર છે, આવી રીતના છે. જો તો કેટલી સરસ પેલી હું કે વિદ્યા કી, આને તમે લોકો શું કહેવું, આને કમેન્ટ કરીને કહેજો. બાકી તો ચાલો હવે જવાના છે અમે ભરૂચ. Like, share, subscribe. તો ચાલો મિત્રો, હવે ભરૂચ જઈને તમને મળ્યા, ત્યાં સુધી હવે તમને ડાયરેક્ટ જ મળીશું. બાકી આ મંદિરે દર્શન કર્યા આપણે, જુઓ. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ભરૂચમાં. તો જો આવી રીતના માહોલ છે. અમે મસ્ત હવે ઝુડિયોમાં અંદર જઈ રહેલા છે. બાઈકો અહીંયા બે મૂકી દીધી છે અમે. બાકી હવે જવાના ઝુડિયોની અંદર. કિનલ, પાણી પી લીધું? તો ચાલો હવે ખરીદી કરવા જવાનું. હા, એવું બોલ દે. શકો છો મિત્રો, મસ્ત મસ્ત કપડા અહીં ગાડી વેચાઈ રહ્યા છે. અમે જોઈએ, અમે બી આગળ જઈએ. સરસ મજાનું છે, અંદર પણ છે બધું. જુઓ, અહીં તો ગાડી મૂકવાની જગા હો નહીં. અહીંયા હતી જો પાછી, આટલી જગા હતી. અહીંયા જો લેડીઝ વેર મળે છે. જો અહીંયા, જો અહીં ગાડી બી સરસ છે, સરસ મજાનું મળે છે. ચાલો, ગળું મોટું છે, બાકી મસ્ત ટી શર્ટ હશે. ચાલો ને, આપણે ઉપર જ જઈએ ને. આમાં દેખાય આપણે. જો દોસ્તો, અમે આવી ગયા છે Zudioની અંદર. જો ચાલો તો ચાલો મિત્રો, અમે ઉપર જઈ રહ્યા છે Zudioમાં. ઉપરની સાઈડમાં ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છે અમે Zudioમાં મિત્રો. તો જો કંઈક આ રીતના અમે જઈ રહ્યા છે. તો જોઈ શકો Zudioની અંદર મસ્ત મસ્ત બધા કપડા. કેટલું મસ્ત છે રાયું, પાંચસો નવ્વાણું માં રાખી પે. હે, મસ્ત છે જો. વાવ, મસ્ત મસ્ત છે મિત્રો, ગમી જાય હા તમને બધાને. વાવ, અહીંથી લઈ જઈશું હવે આપણે કપડા Zudioમાં. મસ્ત છે, મસ્ત છે કે કપડા બધા એમ ગમી જાય ટાઈપના છે. પેલો કેટલા શર્ટ કાઢ્યા. તો જોઈ શકો મિત્રો, અમે આવી ગયા છે Zudioમાં. તો જુઓ, બધા ફૂલ ફેમિલી આવેલા છે. હા, પેલા એક વખત મેં બધું એમ જો જાંઘિયા જોતા જાંઘિયા મળે છે બધા, જાંઘિયા બધા જાંઘિયા લેજો, હું મોજા લેજો હું, બૂટ બી છે. જો મસ્ત મજાના બૂટ છે અહીં ગાડી. બીજી કોઈ તો જોઈ શકો મિત્રો, અમે આવી ગયા છે Zudioની અંદર. બધા જાત જાતના ભાત ભાતનું મસ્ત મસ્ત મળી રહ્યું છે. જો મિત્રો, હમ તો જોઈ શકો મિત્રો, મસ્ત મસ્ત શર્ટ ને બધું છે. હજુ ખરીદ્યું કશું બી નહીં, આપણે ખરીદીએ ધીમે ધીમે, બધું ધ્યાનમાં આવી રહેલું છે. બ્લેક શર્ટ બી લેવાનો એક વિચાર છે, બ્લેક કલર પ્લેન.
બાકી તો આવી રીતના છે Zudioની કલેક્શન. જુઓ, સરસ મજાનું કલેક્શન છે Zudioમાં. આવી ઊભી લાઇનિંગ બી લેવાની બહુ ઈચ્છા છે. ઊભી લાઇનિંગ એક હોવી જોઈએ આપણી પાસે. એમ સાઈઝ છે, જુઓ, આપ એલ સાઈઝ આવી જાય આપણને સરસ મજાની. એક વ્હાઈટ શર્ટ બી જોવે છે. હમ આયરો શર્ટ બી કેટલો સરસ છે.
હા હા એસએન છે, એસએન છે.
જોઈ શકો, બધું બહુ જ મસ્ત મસ્ત છે, પણ ભાવ છે એમ તો રિઝનેબલ જ ભાવ. અહીંયા છે ટી શર્ટ બી મસ્ત મસ્ત છે. ટી શર્ટ મસ્ત છે, એક્સેલ. છો મિત્રો, આપણે ખરીદારી કરીને તૈયાર થઈ ગયેલા છે. હવે નીચે ઉતરીએ, નીચેનું બાકીનું સામાન લેવાનું છે એ બધું આપણે લઈ લઈશું, બીજું તો કંઈ નહીં. તો અહીં ગાડી તો અમે આવી રીતના છે. તો મસ્ત મજાની ખરીદી કરી લીધી છે, તો હવે જઈશું નીચે. જોઈ શકો, આપણે હવે નીચે જઈ રહેલા છે. મસ્ત મજાનું આવા દાદર છે. જો શકો છો મિત્રો, આપણે Zudioમાંથી બહાર નીકળી ગયા છે. અમારા ઘરના બધા મેમ્બરો આવી રહ્યા છે. બાકી આવી રીતના છે. જો સરસ ઝાડવા, જો સરસ મજાનું ફ્લાવર છે. આમાં બધા આવીમાં ઝાડ જો મસ્ત છે, નકલી છે હોય ને એ ટાઈપનું લાગે. મસ્ત છે ઝાડ. જો કિનલ બેન બેસવા ચાલ્યા. બારે.
પાણીપુરી નહીં ખાય? પાણીપુરી ખાઈ લઈએ, એક ઠંડુની બોટલ લઈ લે. હા હા,
કે કિનલ,
પૈસા જોઈતા હતા મને, બે હજાર રૂપિયા અર્જન્ટ કામ આવેલા તો આવી નહીં કે કાં કેવું પૈસા મેં કીધું મારા
કિનલ ખુશ. હા, હું લીધું
देखो બોલે કાકા કઈ તો બતાવો, ये क्या है वो पूछे
દેખો એવું કે ને. હે, ખુશ ખુશ, હસી બતાવ.
સામે એમ કરે કે
હસ હસે ને.
ये मेरा है એમ કે
હા, ઓકે. હાથમાં કા પકડી જવાની કે નહીં? મેં લીધા, લીધું જાંબુ.
લે દો ફોન એસી રૂપિયા.
જોઈ શકો છો, અમારા રિલેટિવના ઘરે આવ્યા છે અમે. આવી રીતના ઘર છે, જુઓ, આ એમનું ઘર છે. હવે અમને ચા આપી છે તો ચા ફટાફટ પી લેતા છે અમે. વિડીયો ઓલા પોઈરી સાયકલ આપણી નો મૂક મૂકી દે. આ જો કેવા કેટલા બધા જમરૂક લાગેલા છે, જો મસ્ત મસ્ત મોટા થતા હે કે કને. જો કિનલ, મોટા મોટા જમરૂક થાય. આ બાજુથી હું કાનું વાહે આ બાજુ છે ને કે એટલે આયરું આપણા પ્લોટોમાં નહીં ગણાય આયરું કે. જો કેવા રમતા છે.
આજે જ પેલો જેસીબી વાળો આવેલો, ચોખ્ખું કરાયું રમવા હારું.
હા, બધું ચોખ્ખું કરી ગયું એમ. હા, તો જોઈ શકો અમે આ ગાડી મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે. ચાલો દર્શન કરવા ગયા. તે જ તો
ચાલ નહીં હવે
પગે લાગવા અહીં કાં ઊભી રહેવાની, માતાજીના બાયણે આવે પછી.
લોકો કાકાથી આવે અહીંયા.
તો જોઈ શકો છો મિત્રો, અમે મંદિરે આવ્યા છે. સરસ મજાનો વડ છે અને દર્શન કરવા માટે આવ્યા છે. આ મંદિર છે મા મેલડી માતાનું મંદિર છે, તો દર્શન કરી આવીએ અંદર. જુઓ, બાકી વડ અહીંયા મસ્ત છે. ચાલો મંદિરમાં લઈ જાઉં તમને. તો જોઈ શકો મિત્રો, સરસ મજાનો બાગ બગીચો બનાવેલો છે. આપણે માતાજીના દર્શન કરીએ અંદર જઈને. કેવો મસ્ત છે બધો બાગ. જોઈ શકો છો મિત્રો, અમે જે આ પ્રોડક્ટ લાવેલા છે એનું અનબોક્સિંગ કરે છે કીનુબેન. ચાલો કરો અનબોક્સિંગ, ચાલો કરો. બતાવ આ બાજુ. હા, જો આ એક આઈટમ આ નીકળી છે. ચાલો નીચે મૂકો. હવે બીજું, ઓ માં, તો મોટું, ઓહો હો હો, હા હા હા, બીજો, ઓહો હો, હાઉસ. બીજું શું છે અંદર? ચાલ હવે ખોલીને બનાવ.
ઉભી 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 દસ.
કિનારે બહુ ઢાળ.
હજી એટલે આવતી ને.
હવે આને કે કેમ બનાવવા?
પેલા બધી પાઇપ કર. ચલો,
તો જોઈ શકો,
આનો ખોખો આપે.
આમાં સિસ્ટમ છે જો.
હા, લે.
હવે જોડો, જો કે કામ જોડે
ઉભી રાખજા. પેલા એક સરખી, હા, એક સરખી પાઇપ ખબર પડશે, એક નાની મોટી ખબર પડશે.
પછી ના ખબર પડે.
મમ્મી,
ઊભી ઊભી તો રે દીકરા.
બીજું બી.
આ ચાર હશે. પછી
આયરેલી નાની છે, પેલું નાની છે ને આયરી એક પિયા. हाँ, एक लाख तो देख सकते होंगे, हम लोग हाउस लाए हैं, डॉल हाउस। देखो वहां पे उल्टा पहला वन वन स्टेप છે, મોટો સ્ટેપ છે। तो देखो, ऐसा हमने लगाया हाउस और इस तरीके से प्लेटफॉर्म उसमें है, उसी प्रकार से हम लोग कर रहे हैं। देखो, करने के बाद दिखाते हैं बाद में।
બદલાવ.
જોઈ શકો છો મિત્રો, આ પાઇપનું હાઉસ તો બનાવી દીધું. હવે ઉપર અમે આ ઢીંગલાનું छत डाल रहे हैं।
ये घर की छत डाल रहे हैं।
देख, बन गया है घर।
टेंट हाउस हो रहा है।
चलो, घर बने गया।
हाँ, इसको अंदर जाती हूँ।
देखो दोस्तों, छत हमारी बन गई।
या उचक जहाँ।
तो जो सको, यहाँ पे खिड़की आ गई है और अपना घर बन के रेडी हो गया है। देखा,
ના, તું છે અંદર બહુ છે ભાઈ.
આપણે કેટલું મોટું દેખાડે.
किधर है रास्ता?
નવસો રૂપિયાનું ઘર. હવે એને પેલા જે તકિયા છે ને બધા ગોઠવી દે અંદર.
ચાલો, હમ ગए.
हाँ, बंद कर, हाँ, बंद कर दे तुम्हारा घर का दरवाजा।
શા મારવાનું?
मैं इधर हूँ, मैं इधर हूँ કેટલા કેમ?
किधर हो टिक टिक, किधर हो घर वाले, किधर हो?
मैं यहाँ हूँ.
<laughs> તો બની ગયું. હા હા હટી ગઈ. શકો છો મિત્રો, ભૂખ લાગી છે, વડાપાવ મંગાવી લીધા છે અને ચાય છે. ચાય સાથે અત્યારે નાસ્તો કરી લેશું ફટાફટ. તો જોઈ શકો.